નમસ્કાર.
અત્યારે લાઈવ ચર્ચા ચાલી જ હતી કે સાહેબ, જે રીતના ડેટા સવારના 6 વાગ્યાથી લઈ અને સાંજના 6 વાગ્યા સુધી આવ્યા છે, એમાં આપણે સૌરાષ્ટ્રમાં સૌથી વધારે વરસાદ જોવા મળ્યો છે. એ ચાહે રાજકોટ હોય, દેવભૂમિ દ્વારકામાં ભૂકા બોલાવી દીધા છે, પોરબંદરમાં પણ એવો વરસાદ પડ્યો છે, જુનાગઢ, જામનગર, આ બધા જ વિસ્તારો એવા છે સર કે એમાં ખૂબ જ વરસાદ છે જોવા મળ્યો છે. જો કે તારાજીની વાત કરીએ તો વડોદરામાં વધારે જોવા મળી છે, પણ ખેડૂત ભાઈઓને આ બધા વિસ્તારોમાં એટલે કે સૌરાષ્ટ્રમાં વધારે નુકસાન થયું છે. અને સર, એ વિષયને લઈને જ અત્યારે લાઈવ ચાલુ છે, તો જેટલા પણ લોકોને સર સાથે વાત કરવી હોય તો એ પણ વાતચીત કરી શકે છે અને કોઈ માહિતી મેળવવી હોય તો માહિતી પણ બંને આપતા રહીશું. તો સર, આપને પૂછવું છે કે જે રીતના છઠથી આજે વરસાદની શરૂઆત થઈ છે, તો એના કારણે સૌરાષ્ટ્રમાં સર કેટલું નુકસાન થયું છે ખેડૂતોને અથવા તો જાનમાલને અથવા તો જિલ્લાઓમાં, પાકમાં, બધી જ જગ્યાએ સર?
જુઓ મિત્ર, આ વખતે સમીરભાઈ એટલો મોટો વરસાદનો જે આ ઘેરાવો જે છે, જેને આ ડીપ ડિપ્રેશન વગેરે એની હવામાનની ભાષામાં વાત કરે છે, આપણે એને પ્રજા સમજી શકે એ વાતમાં વાત કરીએ કે સાગરકાંઠાના જેટલા પણ વિસ્તારો છે સૌરાષ્ટ્રના, દ્વારિકા, જામનગર, પોરબંદર, વેરાવળ, આ પ્રકારના જે સાગરકાંઠાના વિસ્તારો છે એની ઉપર અત્યારે આ જે ડીપ ડિપ્રેશન કે છે એ શું છે, કચ્છના ધોળાવીરામાં અત્યારે હવામાન ખાતાના કહેવા પ્રમાણે ધોળાવીરામાં અત્યારે એ સ્ટેબલ થયેલું છે, ત્યાં છે અને વરસવાનું છે.
હમ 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 હમ
જે પણ તમે ને હું ચર્ચા કરીએ છીએ ત્યારે પણ આકાશમાંથી સૂર્ય ગાયબ થઈ ગયા હતા અને અત્યારે તો ખેર વાતાવરણ એમનેમ આખે આખું લબદબ, ક્યારે વરસી પડશે એનું નક્કી નથી.
હમ હમ
જુનાગઢ, જામનગરને યલો એલર્ટમાં મૂકવામાં આવ્યા છે. જ્યારે મેં અગાઉ કીધું એમ દ્વારકા, જામનગર, પોરબંદર અને કચ્છ આ વિસ્તારને હજી રેડ એલર્ટમાં મૂકવામાં આવ્યું છે.
હમ હમ
હવામાન ખાતાના પ્રમાણે 15 થી 20 ઇંચ પાણી હજી પડી શકે તેમ છે કાલે ગુરુવારથી શુક્રવાર સુધી.
હમ
આજ બુધવારની રાતથી શરૂ કરો તો બુધવારની રાત, ગુરુવારની સવાર, ગુરુવારની સાંજ અને શુક્રવારની સવાર, આ સુધીમાં 15 થી 20 ઇંચ પાણી સાગર કાંઠે પડી શકે એમ છે.
હમ
કારણ કે આ મધ્યપ્રદેશમાં જે લો પ્રેશરમાંથી ડીપ ડિપ્રેશન ઊભું થયું હતું એ અત્યારે જે છે પૂર્ણપણે પરિવર્તિત થઈ ગયું છે અને એ એવડું મોટું છે કે કરાચીથી મુંબઈ જેવડું અથવા તો ત્રણ પાકિસ્તાનનું કુલ જેટલો ઘેરાવો છે ચોરસ કિલોમીટરનો, એનાથી 3 ગણું મોટું 9.28 લાખ ચોરસ કિલોમીટર, ફરીથી કહું 9.28 લાખ ચોરસ કિલોમીટર, એવડા મોટા ઘેરાવોમાં આ પ્રકાર વાદળ વરસે એવી તૈયારીમાં છે.
હમ હમ
હવે એ ધીરે ધીરે પશ્ચિમ તરફ આમ જતું જાય છે, એટલે પછી ગુરુવાર પછીથી અને શુક્રવારની સાંજ પછીથી હળવું થઈ જશે ને એ બધું જશે પાકિસ્તાન તરફ.
હમ
પરંતુ ત્યાં સુધીમાં એ જે વરસવાનું છે એ કમસે કમ 15 થી 20 ઇંચ પાણી હજી પડી શકે એવી એને ધારણા હવામાન ખાતાએ સેવી છે અને અત્યાર સુધી સાચું પડ્યું છે એટલે પડશે એમાં કોઈ સંશય લાગતો નથી.
હમ
રહી વાત નુકસાનીની, તો સૌરાષ્ટ્રમાં અત્યારે રાજકોટ સહિતના રાજકોટ, જામનગર, જુનાગઢ, વેરાવળ પંથકના સુત્રાપાડાથી માંડીને બધી જ જગ્યાએ ભારે તબાહી થઈ છે. શું જાનમાલને થોડુંક નુકસાન ઓછું થયું છે, ભગવાનની કૃપા છે કે બહુ મોટા સંખ્યામાં પશુઓ નથી તણાયા, યા તો એકલ દોકલ ઘટનાઓને બાદ કરો તો જાનમાલને બહુ નુકસાન નથી થયું. પણ ઘરવખરી બહુ મોટી તણાઈ ચૂકી છે બધાની. અને અત્યારે હા એની મોટા પાયે તબાહી થઈ છે. કારણ કે હું તમને રાજકોટમાં કહું, રૂખડિયા કોલોની, રામનારા, રેલનગર સહિતના જેટલા પણ નીચાણવાળા વિસ્તારો છે ત્યાં કડ બુડ પાણી છે, એટલે કે ઘરમાં અડધી દિવાલ પાણીમાં હોય એટલી રીતે ડૂબી ગયા છે. હવે એ સ્વાભાવિક જ મધ્યમ અને ગરીબ લોકો હોવાના, હવે એની બિચારાને બધું જ તમે જુઓ, અનાજ, કરિયાણું, ગાદલા, ગોદડા, કપડા ઇત્યાદિ જે કંઈ હોય એ બધું પલળીને સત્યાનાશ થઈ ગયું હોય. હવે એ લોકો જાન બચીને અત્યારે રેન બસેરાથી માંડી અને સ્કૂલોમાં આશરો લઈ રહ્યા છે અને ફૂડ પેકેટથી જીવન અત્યારે એની રાત વાસો વિસાવી રહ્યા છે. પણ એની જે ઘર વખરીને નુકસાન થયું એની કોઈ કલ્પના ન થઈ શકે, કારણ કે બધું જ બિચારાની મરણ મૂડી જેવું જ હોય. બારે માસ ભરેલું અનાજ હોય થી માંડીને કપડા લત્તા હોય કે ગાદલા ગોદડા હોય, હવે ગરીબ માણસને હોય કેટલું બિચારા, એટલે એની બહુ મોટી નુકસાની થઈ છે, જાનમાલની નહીં પણ આર્થિક રીતે. અને રહી વાત ખેડૂતોની, તો અત્યારે ખેતરોમાં હાલત છે. ખેતરોમાં અત્યારે કપાસ, મગફળી અને સોયાબીન આ ત્રણ પાક મોટા પાયે વાવેલા છે. એમાં મગફળીમાં થોડોક જ્યાં પાણી ભરાઈ જ જાય છે, અને જેમ કે પોરબંદરનો ઘેડ વિસ્તાર છે કે બાકીના વિસ્તારોમાં જ્યાં પાણી કાયદેસર ભરાય છે અને અઠવાડિયું 10 દિવસ સુધી પાણી ઓસરે નહીં, ત્યાં સ્વાભાવિક જ છે કે મગફળીને નુકસાન થવાનું છે. પણ સોયાબીન જે છે અને કપાસ ખાસ કરીને, કારણ કે કપાસ જો ઢળી જાય તો અત્યારે કપાસની સ્થિતિ શું છે કે કપાસમાં અત્યારે પવનને કારણે એક તો એનો ફાલ જો છે એ ઘટી જાય ને ફૂગ લાગી જાય, એ ફૂગ લાગી જાય એટલે એ કપાસનો પાક નિષ્ફળ થઈ ગયો હોય. આગોતરા કપાસ જેને વાવ્યા છે સૌથી વધારે એને મુશ્કેલી પડી રહી છે. બાકી વાત જે છે સોયાબીન, તો સોયાબીનમાં પણ અત્યારે એની સિંગ બંધાતી હોય છે, એનું જે વ્યવસ્થા છે એની પાકની લણવાની, તો અત્યારે સ્થિતિ શું હોય સોયાબીનની, એની સિંગ બંધાતી હોય છે. એવા સમયે પવન, આટલો પવન 70-80 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય અને આવો વરસાદ થાય તો એ બધું ઢળી જાય, કપાસે ઢળી જાય, ઢળી જાય એટલે એમાં ફૂગ લાગી જાય, ફૂગ લાગી જાય એટલે એ કપાસનો પાક નિષ્ફળ વયો જાય. એટલે આવી રીતે સોયાબીન, મગફળી અને કપાસના પાકને ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે. અને બાકીની વાત મેં તમને કીધું તે બધી જ જગ્યાએ લાગુ પડે છે નીચાણવાળા વિસ્તારોમાં કે જ્યાં આ સંપર્ક તૂટી ગયો છે અને અનેક પ્રકારના એની ઘર વખરી તણાઈ ગઈ છે, એટલે એની તબાહીની તો કોઈ કલ્પના ન થઈ શકે એટલી હદે થયું છે. જી
સર, સાતમ આઠમનો સમય હતો, બરોબર, જન્માષ્ટમી હતી, કાનાનો જન્મદિવસ હતો, ત્યારે બધા લોકો છે મેળાનું આયોજન પણ કરતા હોય છે, મેળામાં પણ જતા હોય છે. સર, સૌરાષ્ટ્રમાં ઘણી બધી જગ્યાએ મેળા પણ હતા, સર, કેટલા કેટલા મેળા છે આ વરસાદના કારણે બંધ કરી દેવામાં આવ્યા છે?
ના ના, બધા જ મિત્ર, રાજકોટનો સૌરાષ્ટ્ર કચ્છનો સૌથી મોટો લોકમેળો રાજકોટમાં યોજાય છે. જિલ્લા કલેક્ટર દ્વારા આયોજિત કરવામાં આવતો હોય છે. પ્રતિ વર્ષ એમાં 8 થી 10 લાખ લોકો ભાગ લેતા હોય છે.
હમ
એ લોકમેળો પણ 3 દિવસના વરસાદી માહોલ વચારે ત્યાં પણ કડબુડ પાણી ભરાઈ ચુક્યા છે.
હમ
એક પણ મેઘરાજા સિવાય કોઈ લોકમેળો માણી શક્યો નથી.
હમ
ખાલી રાજકોટ નહીં, સૌરાષ્ટ્ર બસના ગોંડલમાં આવી રીતે લોકમેળાનું આયોજન થયું હતું. ભગવતસિંહજી સ્કૂલના મેદાનમાં ત્યાંય મોટે પાયે આયોજન કરવામાં આવ્યું હતું.
હમ
જામનગરમાં આવ્યું હતું. અહીંયા તો મંત્રીશ્રીએ ઉદઘાટન કર્યું હતું. જામનગરમાં ત્યાંના મેયરથી માંડીને બધા લોકોએ ઉદઘાટન કર્યું હતું અને એવો દાવો કરવામાં આવ્યો હતો કે અમે કોન્ક્રીટ ફાઉન્ડેશન કર્યું છે, પરંતુ ચારે કોર વરસાદ અતિવૃષ્ટિ થઈ છે, એમાં કોઈ સંશય નથી.
હમ હમ
એટલે ક્યાંય કરતા ક્યાંય લોકમેળો જેને કહેવાય આ વખતે મેઘરાજા સિવાય કોઈએ લોકમેળો માણી શક્યો નથી. અને આ જળાષ્ટમી જે ભાસ્કર, દૈનિક ભાસ્કરે બહુ સુંદર આજે એમ કે હેડિંગમાં શબ્દ વાપર્યો છે, જળાષ્ટમી. આ જન્માષ્ટમી છે જળાષ્ટમી બની ગઈ છે અને એને કારણે લોકોએ લોકમેળો છોડો, અહીંથી સોસાયટીની બહાર નીકળવું અઘરું છે એવી પરિસ્થિતિ હોવાને કારણે હું પણ એમ જ કહું છું કે આ વખતે પહેલી વખત એવું બન્યું, ભગવાન કૃષ્ણએ ભગવાને કીધું કે ભાઈ સંઘે શક્તિ કલો યુગે, કળયુગમાં સંગઠન શક્તિ જ મહાન છે.
હમ હમ હમ
સૌથી પહેલી ચેરિટી બિગિન્સ ફ્રોમ હોમ, તમારા ઘરથી શરૂ કરો, તમારા ઘરમાં સંપથી રહેવાનું શરૂ કરો.
હમ હમ
એટલે આ વખતે જળાષ્ટમી થઈ છે એટલે લોકોએ પરિવાર અષ્ટમી, કુટુંબાષ્ટમી એવું ઉજવ્યું છે. ટૂંકમાં ઘરની સાથે, ઘરના સદસ્યો સાથે જ મેળો માણવો પડ્યો હોય છે એવી પરિસ્થિતિ નિર્માણ થયું છે. હાલાકી જે લોકમેળાનું જેણે આયોજન કર્યું હતું, રાજકોટમાં મેઇન લોકમેળો હતો, એમાં 300 235 જેટલા સ્ટોલ હતા અને 40 જેટલા મોટા મોટા રાઇડ્સ હતી. એ બધાને પારાવાર નુકસાન થયું હતું. પરંતુ એની બેકગ્રાઉન્ડમાં એ જે કોન્ટ્રાક્ટ સિસ્ટમ જેને કરી તે બેકગ્રાઉન્ડમાં ભારતીય જનતા પાર્ટીના લોકો હતા.
હમ
એટલે ઉદયભાઈ કાનગડ ધારાસભ્ય છે, એને મુખ્યમંત્રીને રજૂઆત કરીને મુખ્યમંત્રીએ પછી આમાં એવું છે કે મોહાળે જમણ હતું, મા પીરસવા વાળી હતી, મુખ્યમંત્રીએ કીધું કે હંધાને 100% રૂપિયા પાછા આપી દો.
હમ હમ
એટલે એને પાછું વળતર મળી ચૂક્યું છે અથવા તો મળી જશે, પણ એવું બીજે બધે થયું નથી.
હમ
રાજકોટમાં બીજા 8 લોકમેળા ખાનગીમાં થાય, ખાનગી લોકમેળા, એમાં સ્થિતિ તો આ જ છે, કારણ કે એને નુકસાની જે તંત્ર ગઈ છે, તંત્ર ન લઈ શક્યું.
હમ હમ હમ
કોન્ક્રીટ સોઇલ ટેસ્ટ એટલે કે જમીન પથરાળ છે તે રેતાળ છે એની તપાસ કરવાની સરકારે કીધું એસઓપી નું પાલન કરો. એટલે એક તો ઈ સોઇલ ટેસ્ટ વાળો ડખો હતો, વળી પાછું કોન્ક્રીટ ફાઉન્ડેશન કરો તો જ તમને મોટી મોટી યાંત્રિક રાઈડ મૂકવા દેવામાં આવશે. આમ તેમ કરીને 44 જેટલા નતા નિયમો હતા, એ 44 નિયમોનું પાલન કરે તો જિંદગીમાં લોકમેળો થાય નહીં. હવે એટલા બધા એસઓપી હતા એને કારણે તંત્ર આને કઈ કરી ન શક્યું અને એને કારણે 8 લોકમેળા જે છે ખાનગી એ બધા પણ બંધ રહ્યા.
હમ હમ
એટલે ફીટ થઈ ચુક્યા હતા, ત્યાં ફેરકણા ફાળકા બધા યાંત્રિક બાંત્રિક બધું ગોઠવાઈ ગયું હતું. એટલે કે જેને ખર્ચો કરવો તો રોકાણ કરવું તો રોકાણ કરી લીધું, પણ આવકના નામે કાંઈ થયું નહીં, કારણ કે એક પણ માણસ લોકમેળો માણી શક્યું નથી.
હમ હમ
એટલે એ લોકોને એક એક લોકમેળાને 60 થી 65 લાખ રૂપિયા જેવું નુકસાન થયું છે.
હમ
એવા 8 લોકમેળા હતા, એને તો એક રાતી પાય પણ પાછી મળે એમ નથી. આ તો જિલ્લા કલેક્ટર દ્વારા આયોજિત હતું અને એમાં આખે આખો કોન્ટ્રાક્ટ 1.25 કરોડનો હતો.
હમ
એ ભારતીય જનતા પાર્ટી નેતા વિરેન્દ્રસિંહજી ગોહિલ અને દશરથસિંહજી કરીને બાપુ હતા, એને બે સંભાળી લીધો હતો અને એને પછી પેટા કોન્ટ્રાક્ટ લાગતા વળગતાને આપી દીધા હતા.
હમ
એટલે એમાં વળી ભાઈ ઉદય કાનગડ ભેગા થયા અને એને ચીફ મિનિસ્ટરને વાત કરીને બધું થાળે પડી ગયું, એટલે એને પૈસા મળી ગયા લોકમેળા વાળાને. પણ એમાંય પછી નુકસાન એ તો છે જ, કારણ કે ફિટિંગ બિટિંગના જે છે આ લોકોએ દાવો કર્યો છે જે 1.25 કરોડ રૂપિયા જેણે લોકમેળાનો કોન્ટ્રાક્ટ તો એને કીધું અમારે 2.25 કરોડ રૂપિયાનો અત્યાર સુધીમાં ખર્ચો થઈ ગયો છે.
હમ હમ હમ
2.25 કરોડ તમે રિટર્ન આપશો તો પણ 1.25 કરોડ આપશો તો 1 કરોડનું શું? હવે એ બધી પિંજણ હજી ચાલશે, કોર્ટ આધીન છે ને વગેરે વગેરે, પણ કમસે કમ અડધું પડધું તો રિટર્ન મળશે.
હમ હમ
પણ બાકીના જેટલા સૌરાષ્ટ્ર કચ્છમાં જેટલા લોકમેળા થયા છે એમાં કોઈ પણ માણસ ફજર ફાળકામાં એકેય ચક્કર મારી શક્યો નથી.
હમ
બધા આયોજકો છે ચકરાવે ચડ્યા છે અને કોઈ લોકમેળામાંથી રાતી પાય કમાનું નથી, બધાને નુકસાની જ નુકસાની થઈ ગઈ છે.
હમ હમ.
જી.
Okay, thank you so much sir, આપે ડિટેલમાં માહિતી આપી એ બદલ સર આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much sir.